અરે ઘોડિયાળે દે રમણા દેવે બાપો માં એક લાખ તો
બાપુ ઘણા બાપુ.
બાપો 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 માં બોલ રે રાવણો વાટો બેઠો છે પ્રભુ બે ઘડી બોલાવે.
બાપો બાપો રોગ માયા બાપુ
હે રાવણ વાળો ગોમ
ખમા
ખમા ભાઈ
વાળા પરવેન બેન કુવાસી રબારી ઉમા લાખા
વિચાર કર જલ્દી
ખમા રોગ માયા
આ વેળાએ મો એક ડોવાના ટાપુની હોનો વાલાની કસ્તુરા લોહાની
ફર ફરી પીડી છે આ તો બોલશે રાત ગળશે તો બોલશે.
ભલે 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 આવી રોગ માયા રે
ભાયાળીની રાવણે માતા વિહેત વાળી છો. હવ મેં મારી આવતી વિહેતના રાજા રોમ રોમ ભાઈ.
બાપો બાપો રામ રામ ભાઈ.
લગા રાખજે મારી હવા મારી માં.
પ્રભુ પ્રભુ
હમ
હા મારી માં
એ
શિવ શંકર ભગવાન તો માં ભગમાં બેઠી ભોણા ભોંગરાની કમાઈની દેવી માતા રોધે.
કે દાડે પરવેન મો માતા વિહેત હારો ભાળો ભાઈ
બાપો બાપો હારું જુએ ભાઈ.
હારું જુએ હે માં તો આવે હદય હારું હે ભાઈ.
રમેશ આવો ભાઈ,
હારા હારું તો ઉડે.
મારો મેઠો રાવણો માલા ભાળે પાગડીએ રાવણો ભાળે મો માતા ભીખા ભુવા રાધી થાઓ ભાઈ.
ભરતા આવો, રમેશ આવો, ખમા કરશન આવો ભાઈ, રામ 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 ભાઈ, ભરત આવો. હા ભાઈ,
હા ભાઈ
એ ભગવાન જગા આવો ભાઈ,
પ્રભુ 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 પ્રભુ
ખમા ભાઈ.
હા ભાઈ પ્રભુ ખરા હે માં. અમે તો ચો ભગવાન ને ભાર્યા ભાઈ કો ભગવાન હે.
ભલે ગુરુ ભેટા મારી માં.
પરવે
ભરત લો રમેશલાલ બીડી પીઓ
ભીખા ભુવા
ખમા ભાઈ
પીઓ ભાઈ.
સંગ્રહ આજ સેતર મહિનાની આઠમે જે કદાચ મોનવી મારા માટે મારા દીવે આશ રાખીને આવ્યો છે, ભીખા ભુવા મો માતા શબ્દનું પાલન કરતી જાઓ.
ખમા ભાઈ. હા માં હા માં હા
આવો મારા વિહેતના રોમ કેવરાવો ભાઈ
પાલન ભાઈ
હા માં
લખનાર.
બાપો દેવી આ ગોમ ગોદરે મુ માતા વિહત ખૂબ હારે હારો બાળો ભાઈ.
ખમા ભાઈ.
સારું જોઈએ મારી,
ગોમવાસીઓને મારા વિહતના ખૂબ આશીર્વાદ હે કે ભાઈ હારે હારો ભાળો પ્રભુ.
સારું જોઈએ મારી. ગોમ ખેડે સારું હોય તો મારી હૃદય સારું હોય મારી.
લાખા મોએ તમારા ગઢિયાના ડોકરાના દિવેટને લખેલો ધર્મની બાજરી આવ્યો ભાઈ.
ખમા. હા મારી માં, માં બાદરી હાસી માં, મેઠી બાદરી હે મારી માં.
બોલો ભાઈ.
પ્રભુ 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 પ્રભુ
પ્રભુ ખરા મારી, તોય ખરી માં.
પ્રભુ ખરાન તોય ખરી.
ખમા.
લખા ઉમા કેળા પરવીન પોબડ દશા આજ કે દાડે મો એક ડોવાના હાલ રબારી એનો રાવણે ડેરો વળ્યો ગોમવાસીઓ.
ભલે મારી માં, ભલે આવી માં રોગડ માતા. ધને તને ધન તારા પૂજનારાને મારી માં, ધન તારા તેજને, ધન તારા વેણને મારી માં. તારો દાસો મારી, તારો સેલકો હું મારી.
પછી શંકરા લોમા પ્રભુ પાદા રોમ ને ભરે તો કદાચ ભીખ મોકીને ગીતા ભાગવત નો સોપડો લેન
ખમા. હા માં.
મારી માં, તારો તો માં.
વાળો પણ રાવણા મારા વિહત ને શંકરા એક વેણ દેવું અને વેણે વેણે તો બંધાઈને તો કદાચ પાર પાડે
વાળો જો.
હા હા મારી આ બાપ
મારા કોણ
આપણી મળે લખા દે. જય માં, જય બે જય ગોમ ખેડા શંકર મણી આવજો. શું જુએ વેણ કે દોઢ?
વેણ.
જય ભગવાન, એક વેણ
મારે એક જ વેણ લેવું હોય ભાઈ. વિકા ભુવા
હા માં, તારા દેવું છે તો માં વેણ પડ્યું જશે મારી.
માં વધાવો કર્યો. બાપો. આજ માં આઠમરા દાડે વેણ વધાવા છોકરા તો ગયા તો વેણ વધાવા હે.
હા મારે
હમ હમ
વિકા ભુવા લાખા
ખમા ભાઈ.
ખમા.
ઉમા વેળા મારે ગોવાડીને આબરૂ રાખીને હું માતા બેઠી હોય એટલે મારે વેણ વધારવા લેવા પડે.
હા હા માં, મારી માં તને માં
દુનિયા કાલે કે વાત કરે પ્રેમ બરાબર, એટલે રોમદેવ મળે ને વિકા ભુવા ત્રણ પેઢીયાનું નામ ગવરાય.
હા માં, વાત વાત ગૌરવ. હાચો હાચો ભાઈ તારો.
આવો મારો વિહત ને રમુણા ને
હાચો.
ખરી ખરી વાત
ગોદરે નોમો રાખવું હોય ભાઈ.
બોલ હાચો ભાઈ.
પ્રતમાં રાખવી મારી માં.
એ નારું આ વેણ બનશે ભાઈ. વિકા ભુવા ભગવાનને મળે આ દસ સોપડો વસે નું કરમ પર
જય ભગવાન.
હા મારી માં,
હશે પ્રભુ.
માં પન્નર દરિયા કેમ કલમ રોડી માં?
હમા બોલ દે ચમકલ મારોડાણી એ માં શો ખોટ રહી જી બોલ કને રો.
પછી વિકા ગોપા લખમણાથી ગોવાથી એમ કહો છો કે મો સબ એક માળાના મણકા આજ તો ગણી લીધા હે, બરાબર?
એક ભાઈ હું નંબર કરી શોર્ટ નો છે.
તે દાડને મનમાં આગા પાછો કોઈ મો માતા ભાળતી નથી. તારવા બરાબર વેણ બનતું હોય છે ને પછી મો માતા કહેતી હેડે
જય ભગવાન, જય ગોમ ખેડારા દેવ, જય બેસરગર બાપજી, જય ગોમ ખેડારા શિવશંકર માં વિયોત, માં ડુવારા ગોદરેરી વિયોત.
હા માં વિહત મારી માં.
જય ભગવાન, જય માં કાળા ભોપારી વિયોત. સબ મળીને આવજો માં વેણ દેવારું. જય ભગવાન. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ માં હતર. બોલ માં બોલ.
કિરણ આવરો ભાઈ.
પ્રભુ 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 પ્રભુ.
પ્રભુ કરાય મારી.
કરે કરે ચાલુ. હા માં તારી નવરાત્રી એડે માં આઠમરો દાડો ઉગતો નમરો થાય દાડો.